નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India live news. રાજ્યની લો કોલેજોમાં એલએલબી પ્રથમ વર્ષ માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ ન થતા વિદ્યાર્થીઓએ ABVP સાથે મળીને દેખાવો કર્યો. હજુ સુધી રાજ્યની લો કોલેજોમાં એલએલબી પ્રથમ વર્ષ માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ નથી, જેના કારણે વિદ્યાર્થીઓની ધીરજનો દોર તૂટી ગયો છે. શનિવારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાથે વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રદર્શન કર્યું હતું. એલએલબીની પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની માંગ સાથે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાતની તમામ યુનિવર્સિટીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં ચાલતા અભ્યાસક્રમોમાં પ્રવેશની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. નીટના વિવાદને કારણે અટવાયેલી મેડિકલ પ્રવેશ પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, પરંતુ અત્યાર સુધી એલએલબીના પ્રથમ વર્ષની પ્રવેશ પ્રક્રિયાને જ છોડી દો, રાજ્યની લો કોલેજોમાં પણ વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ નથી. નોંધણી પ્રક્રિયા ક્યારે શરૂ થશે તે અંગે કોઈને પાસે કોઈ જવાબ નથી. જ્યારે જવાબ માંગવામાં આવ્યો ત્યારે મામલો કોર્ટમાં ચાલી રહ્યો છે તેમ કહીને મામલો થાળે પાડી દેવામાં આવે છે.
विद्यार्थियों के सम्मान में अरे मातरम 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 मातरम। भारत माता की।